વંદે માતરમ, માતરમ, માતરમ.
ભાજપ દ્વારા દસ ઓગસ્ટથી તિરંગા યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો છે, જે અંતર્ગત જુદા જુદા શહેરોમાં તિરંગા યાત્રા યોજવામાં આવી રહી છે. ચોટીલામાં પણ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. જો કે આ તિરંગા યાત્રામાં સામાન્ય નાગરિકોની બહુસંખ્યા જોવા ન મળતા તિરંગા યાત્રા રાજકીય યાત્રા હોવાનું કહેવાઈ રહ્યું છે. તિરંગા યાત્રામાં ભાજપના આગેવાનો, સરકારી અધિકારીઓ, કર્મચારીઓ તેમજ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ જોડાયા હતા. નાગરિકો તિરંગા યાત્રામાં જોડાય તે માટે કોઈ પ્રચાર પ્રસાર કરવામાં ન આવ્યાનું સ્થાનિકોનું કહેવું છે. ઉપરાંત આ યાત્રાથી મીડિયા કર્મીઓને પણ અળગા રાખવામાં આવ્યા હતા. મીડિયાના કર્મચારીઓને તિરંગા યાત્રા અંગે કોઈ આમંત્રણ આપવામાં નહોતું આવ્યું, જેને લઈને પણ સવાલો ઉઠી રહ્યા છે. ભાજપના આગેવાનો સાથે શાળાના વિદ્યાર્થીઓ હાથમાં રાષ્ટ્રધ્વજ લઈને યાત્રામાં જોડાયા હતા. તિરંગા યાત્રામાં વિદ્યાર્થીઓની હાજરીને લઈને પૂર્વ ધારાસભ્ય ઋત્વિક મકવાણાએ પણ સવાલો ઉઠાવ્યા છે. તેમણે કહ્યું કે યાત્રા સફળ દર્શાવવા માટે વિદ્યાર્થીઓનો ઉપયોગ કરવો જરા પણ ઉચિત નથી. શાળાના બાળકો રાજકીય કાર્યક્રમનો ભાગ ન બનવા જોઈએ. લઘુભાઈ દાદલનો અહેવાલ, ચોટીલા.